સાથે ટ્રાફિક પોલીસના જવાનોને ખડકી દેવામાં આવ્યા છે વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે પથારા અને લારીના દબાણ દૂર કરીને રસ્તા દબાણ મુક્ત કરવા માટે ટ્રાફિક પોલીસ અને પાલિકાની દબાણ શાખા કામ કરી રહી છે વડોદરાના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે પથારા અને લારી મૂકી ફ્રૂટ્સ વેચતા વિક્રેતાઓને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે ચાર રસ્તા પર દબાણ મુક્ત બનાવવા માટે ટ્રાફિક પોલીસ અને પાલિકાની દબાણ ચાકાની ટીમ સંકલન સાધીને કામગીરી કરતી હોવાનું જાણવા પડી રહ્યું છે જેને લઈને લારી ધારકો ખફા થયા છે તેઓ જણાવે છે કે તંત્રએ કાર્યવાહી કરવી જ હોય તો સવારે પાંચ વાગે કરે સવારે પાંચ વાગે એક્ટિવા પણ જઈ નહીં શકે તેવી સ્થિતિ હોય છે સાથે જ ભાડા અને ભરણના આરોપો પણ મૂકવામાં આવ્યા છે

સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર